ઓય, આ લાકડું તો મારું છે, કને પૂછીને ઉપાડીને હેડ્યા છો? પાછું પડતું કરો, હેડો.
એ બાસ્કો, તું ભૂબા પહેલવાનને સારી રીતે ઓળખ્યો છે કે એરો જે વસ્તુ ઉપાડે છે એના પટચા વગર મિલતો નહીં.
હા, તે પટકવું તો પણ અંદર જઈને પટકો છો, જોથી ઉપાડી કર.
બાસ્કો, તું મારી વાત સાંભળ. આ લાકડું ભૂબા પહેલવાનને ગમી ગયું છે એટલે એના અખાડામાં જ જાહે.
તો મારું લાકડું ભૂબાન ગમી ગયું હોય તો સનુ એના અખાડામાં જાય, એને લાવવું હોય તો ચોક વગડામાંથી કાપી આવે.
તું મારી વાત સાંભળ, તારા હાથ પગ હાજર રાખવા હોય ને તો સુખ શાંતિ ક્ષેત્રમાં જતો રહે, ને કે હાથ ને પગ બે વસ્તુ ભઈ જાહે.
એ તમારી પહેલવાની બહાર બતાવજો, ગામમાં નહીં ચાલે પહેલવાની. સોના મોના લાકડું હતું ઈકણ નીકળ મેલો, હેડો.
બાસ્કો બહાર નહીં, ગામમાં હું પહેલવાની બતાવું છું, મારી તાકાતની તને ખબર નહીં અને તારું કોઈ નહીં આવે. હાલ ખોવાઈ જાય હમણે.
કોણ ખોવાઈ જાહે?
તું
ખોવાય તો તમે જાહો. સોના મોના લાકડું મેલો, હેડો.
એટલે હું કરી લે તું? હા હા, બોલ બોલ બોલ, હા બોલ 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 બોલ, શું કરે લે તું? હા બોલ બોલ, ઉઠ. ચાલ, આ લાકડું ઉપડાય, મને ઉપડાય, ઉભો થા. આ લાકડું ઉપડાય, ઉપાડ ઉપાડ ઉપાડ. જા હવે.
ભૂપા, તારે જાવું એટલે જાજે, ખાલી ઘેર જા પછી તારી વાત. કે બાસ્કુ શું કરે છે જોઈ લેજે.
બાસ્કો, હું ઘેર જ હોય છું, આઈ જાજે તું તારે.
આ તો એકલો હતો ને એટલે માર ગાધી છે, બાકી જોઈ લેજે તું.
અરે આ શું છે? હા, ઉપાડ ઉપાડ.
એ કાળિયા,
વાઘુબા, તમને કેટલી દોરનું કેવું કે મારા પપ્પાએ મારું નામ બલ્લુ પાડ્યું છે, તમે બલ્લુભાઈ નહીં કઈ કહેતા?
ઓ હો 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 હો, તારા પપ્પાએ તારું નામ બલ્લુ પાડ્યું છે એટલે મારે તને બલ્લુ કહેવાનો એમ?
બલ્લુ નહીં, બલ્લુ ભાઈ કહીને બોલાવાનો.
બલ્લુ ભાઈ કહેવાના એમ?
આ નવી જ નહીં વાત કરો છો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી તું ગોઠિયા ખાય.
બસ તમે આખી જિંદગી જેને જેને ગોઠિયા જ ખવડાયા છે. હવે બલ્લુ નામમાં ના પડતા ને કે મજા નહીં આવે. પેલા છોડી મેલો તમે.
મજા નહીં આવે. અમે બલ્લુ ના હોમે નહીં પડ્યા, પણ બલ્લુ અમારા હોમે પડ્યો છે.
ચમ કેવી રીતના?
એટલે કાળિયા, તને ખબર છે કે વાઘુજી નું મગજ કેવું છે? સટકે એટલે કોઈ નાય નહીં. તોય તે આવું કર્યું.
હા, શું કર્યું?
શું કર્યું એમ?
હા,
જોરાજી ગલ્લે જો તો.
અરે એના ગલત હું રોજ જઉં છું.
હા, એકણ શું કીધું તો વાઘુજીના નોમે નહીં હાલવાનું, નકે દોરાજી તમે પૈસા લેતા ને લેતા રહો. વાઘુજીના નોમે તો ગામમાં કેટલાય ચાલે છે, કોઈ હાલતું નહીં. વાઘુજી ચોય પૈસા હાલતા નહીં.
તે એ તો હાચું જ કીધું છે ને, વાત કરો તે.
હા તું કીધું એમ?
હા, જેવું છે એવું કીધું છે.
મારા જોડે તું લાખ માગે છે કે 2 લાખ?
અરે હું તો તમારી જોડે નહીં માગતો, પણ ઘણા તમારી જોડે માગતા હોય છે એટલે હું વાપરું છું ઘણી વખત.
ચિયા માગે છે નોમ લેજે.
અરે ગામમાં ચેટલા છે, તમે ચિયા ના એટલે કેજો પૈસા.
કેટલા બેટલા દવા દે, ચિયા માગે છે એનું નામ લે.
અરે કોઈનું નામ નહીં લેવું, હમણાં નામ લેવા જાય તો તમારે રીસ છે હમણાં.
નામ છે તારા જોડે?
વાઘુબા સાપોના જોડો, મજા નહીં આવે, મજા નહીં આવે.
મજા નહીં આવે એમ? એટલે તું મને બાથે પડે
મારા માથે નહીં પડવું, પણ હું ગમે તે રીતે તમને પાડ્યું.
પાડે એમ?
હા હા, ગમે તે રીતે.
લે પાડજે.
મારા તમને હાલ નહીં પાડવા, પણ તમે જોઈ લેજો વારું કે વાહ બલ્લુ શું કરે છે.
એવું એમ? હજુ તો દાદા કાળિયા, હા મારી ઇજ્જત ખરાબ કરી જો ત્યો.
વાઘુબા
અને ઉપરથી પાસે હા હવે તો નામ લે.
વાઘુબા ભાઈ, મારો હાથ ઉપર છે પછી રવા દો કે આ બંડી તૂટી જાય તો હાલ હમણાં લાવ્યો છું.
એ દોરાજીના ગલ્લે 500 રૂપિયા બાકી હતા ને તો દોરાજી મને શું બોલ્યા? મને કે 500 રૂપિયા પહેલા આલો ને પછી બાકી લઈ જાઓ.
ઓહો, એવું કીધું?
ઓવે
અરે રે, મેં તો હમુરદી ના પાડી કે વાઘુબાના બાચી હાલતા જ નહીં, કેમ કે એનો વ્યવહાર આવ ખરાબ છે. હા, તે વ્યવહાર ખરાબ જ છે ને, વાત કરો તમે. દેહો નહીં પેલા, દેહો નહીં, દેહો નહીં.
મોટો બંધ રાખ, મોટો મોટો બંધ રાખ.
મારે હાથ હાલ્યો છો વાઘુબા.
હાથ હાલે તારો હાથ તો કરી ભાઈ નાખ્યો, તને ખબર નહીં લે.
અરે
તારા મને આખી જિંદગી ભલે દારૂ પીધો હોય પણ અરે લોખંડ જેવું શરીર છે મારું. ઓવે તને ખબર નહીં.
એવું છે એમ ને, લોખંડ જેવું છે ને.
ઓવે
જો વાર કે લોખંડ જેવા શરીરના હાડકા ના ભગી નાખાવ ને તો મારું નામ બલ્લુ નહીં.
ગુંડા બોલાય તું
અરે હું ગમે તે કર્યો, હવે જોઈ લેજો વારું કી અમે ઘણી માર ખાધી તમારા ગામ વાળાની બધાની. વાઘુબા રવાડી જો એટલે, પણ આ તો
ઉપર ઉપર કાળિયા નોયતી નોયતી વાતો કરી લે જો ત્યો.
સારું તને જોજો તાણ હવે.
ખેગારજી, એ ખેગારજી, એ જલ્દી હેડજો, ખટક રાખજો.
અરે હું થયું બાસ્કુજી?
પેલા ભોબા પહેલવાની ને અને પહેલવાની નું ભૂત ઉતારવું છે. ચમ?
તેમ હેજી વેજી
અરે મારા ખેતરમાંથી લાકડું લઈ હેડ્યો તો મેં કીધું લાકડું મારું પડતું કર, તે મારો હાથ મળ્યો ને મારા ઉપર બેસી ગયો.
ભૂબા પહેલવાને તમારા ઉપર હાથ ઉપાડ્યો?
ઓવે
અરે ના હોય બાસ્કુજી.
ના હોય ને હોય.
લે બાસ્કુજી, જેટલી ગળા હું બેઠો હોય કોઈની તાકાત નહીં તમારા ઉપર હાથ ઉપાડી કે.
હેડો હાલ લાલ એના ઘેર હેડો.
કશો વાંધો નહીં બાસ્કુજી. ભૂબા, આજ જો હું તારા ભૂક્કા ના કાઢું તો મારું નામે ખેગર નહીં.
હેડો ધોકા લેરો, હાલ લાલ હેડો.
અરે બાસ્કુજી, અરે ધોકાની જો જરૂર છે, હું નહીં બેઠો લે, મારા હાથ ધોકા કરથી મજબૂત શીખ.
હેડો હાલ લાલ ભોબાન પાડવો છે.
અરે ના મેલું ભુબન, આ દુનિયાની કોઈ તાકાત ભુબન મારા હાથમાંથી નહીં બચાઈ કે.
હેડો આ તો ભોબો જો હેડો.
બલ્લુ, એ બલ્લુ, યા થોડું કામ પડ્યું છે, બહાર આવજે.
હા, શું કામ હતો?
એ થોડા પૈસા ઊંચી જોવે છે, 2000 રૂપિયા જેવું.
પૈસા? પૈસા તો ભૂમતા કાકા હું તમને 20,000 રૂપિયા જોડે આલી દીધા, પણ તમારે મારું એક કામ કરવું પડશે.
હે એ જો કોમનું જ હું તને પહેલું કહું કે હગા બાબતની કોઈ વાત મને ના કહેતો, કારણ કે હું બધી જગ્યાએ ફરી ફરીને ચાહતો છું અને તારું ચોય હગું છું નહીં.
અરે પણ મારે હગું કરવું નહીં કે મારે પૈણવું નહીં, પણ તમારે ખાલી વાઘુભાને ભમાવાના છે.
વાઘુભાઈ ભમાવાના છે.
ઓવે ઓવે, એને પાવર આવી ગયો છે ફૂમતા કાકા.
હે
જાણે મને ભેગા થાય ને એટલે બલ્લુ કાઢે છે કહેતા નહીં, આજ એને 10-15 મને થાપો છોડી.
જા પન્ના છાપો છોડી તને.
ઓવે ઓવે, એના મનમાં સમજુ હોય રહ્યા છે કે
એ વાત તો સાચી છે, પણ મને પૈસા તો આલ.
અરે પૈસા આલો તમે વાઘુભાને ભમાવતા હોય તો, નકર નહીં.
એવું એમ કમાવાના છે એમ?
ઓવે ઓવે, અરે તમે ભમે કહેતા હો તો બરોબર છે, નકર હું તો બહારથી ગુંડા લાયો અને વાઘુભાના હાથ પગ ભગાઈ નખાયો.
હવે તારે બહારથી ગુંડા લાવવાની કોઈ જરૂર નહીં, ખાલી મને પૈસા આલી દે. આમ તો વાઘુજી ભમેલા ના પડ્યા હોય ને તો મને કહેજે. હા,
એટલે તમે વાઘુભાને ભમાવશો?
એ તું મને ઓળખતો નહીં, હું નાનપણથી હાથોનો છૂટો છું, તને કહું હું. આ તો દારૂડિયું છે, તને કહું. ઓના જેવા 10 દારૂડિયા આવે ને તોય હું ના ગોઠું. અને આ તો પીપીન ખલાસ થઈ ગયેલો છે લ્યા.
એટલે તમે વાઘુભાને ભમાવશો જ ફાઇનલ?
અરે ભમાઈ નાખું, ભમાઈ.
અને હું હંગા જાઉં હેડો.
હંગાત ના ભાઈ, આમાં વાત કેવી છે ખબર છે?
ચમ? એટલે એમ નહીં કહેતો હું, આપણે બે જણા થઈને ફરી જ વળાઈએ એમ.
તારા નહીં હા, હું એકલો નહીં કાફી યાર.
અરે પણ હું તમારા હંગાત હોય તો શું હતો છે?
એટલે તને ઈશ્વર નહીં મારી પે.
અરે પૂરેપૂરા વિશ્વાસ છે ફૂમતા કાકા, મને ખબર છે તમે નાનપણથી બધાને ભમાવતા આવો છો, એટલે વાઘુભાને ભમાવશો.
ઓય કે ના બાનું કારણ એક જ છે કે તારા હોમે મેન માર્યો, બરાબર છે?
એટલે હા,
તો તારા હોમે તો એની આબરૂ થઈ અને એને કેવું લાગે કે મન બધાને હોમે માર્યો,
વાત સાચી છે, વાત સાચી,
એટલે હું એકલો જઈને એના ઘેર જઈને ભમાઈને આવતો રહું.
બરાબર છે, બરોબર ના ભમાવજો. હા,
આ તો કોઈ ના કહેવાય. મેં ગામમાં કેવી કેવી મેટરો કરેલી તને ખબર નહીં?
સાચું સાચું ફૂમતા કાકા.
પેલા ઝઘડા મારા જ હતા, તને કહું હું.
તમારા પણ એ વખત તો મને ખબર ના હોય કે.
અને તારી એટલે તું નાનો હતો ને એટલે
હા, હું પૈસા લાવું.
પૈસા લેતા જાય. તારી મારું બધું હવે શું કરું? એ જલ્દી કરજે.
એ આવો આવો, ગણું છું.
હા, મોડું થાય છે. અહીંયા કોઈ ગણવા નહીં લાઈન ભાઈ.
અરે ફૂમતા કાકા પૈસા ગણવા પડે, આ તો પૈસાનું કામ છે.
એવું ના હોય, વિશ્વાસ છે મને બધો.
શું કીધું? વાઘુબાન ભમાવજો પાછા.
હવે તું આ પૈસા મને આલ્યા છે ને તો ખાલી એટલું સમજીને બેસી જા કે હોકા મોટો ભમી ગયો.
એવું? એ તો વિશ્વાસ ફૂમતા કાકા.
હવે તને એક વાત કહું, માફી માંગવા મેલું હોકા મોઢાનું વાકણ.
હા, માફી માંગો?
હા, એટલે
ના ના, કોઈ નહીં મેલવા.
અલ્યા કગરતો કગરતો હોય કઈ ના આવે ને તારા ઓગણે તો મને કહેજે. હા
અરે ફૂમતા કા, તમારા પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. વાઘુબા ખાલી મને ભેગા થાય અને મને બલ્લુ કાઢ્યો નહીં કે નહીં, એટલે હું સમજી લે કે વાયના ફૂમતો કાકા બરોબર ના ભમાયેલા છે.
હે મારે ખાલી એ જઈને કોઈ કરવા નહીં, ડોળા જ કાઢવાના છે.
એવું?
આવો
અને 20,000 ચાલ પાછા આલજો.
20,000 રૂપિયા તો હું મહિના જઈ તરત પાછા આવી દે.
મહિના ચેડ પણ જેમ મને વહેલા કરજો પૈસા.
એ ભાઈ ભમાવતા જાય.
અરે ફૂમતા કા, તમે તો રીશે તરત મળો છો, લે રાખજો.
મારે એવી રીતના આઈ નહીં લેવી ભાઈ, તને કહું હું આવી રીતના પૈસામાં ઉતાવળ કરે ને તો તારું કોમ નહીં થાય.
અરે હવે તમારા જોડે પૈસા માંગુ તો મને કહેજો ખાલી.
એટલે વાપર મારી વાત, આખા ગામમાં તને ઓઢા ટાળું કોઈ કોઈ કહેતું નહીં, સમજો?
સાચું
એટલે આ તારું બલ્લો કાઢ્યું નામ કાઢવાનું છે કે નહીં કાઢવાનું?
કાઢવાનું છે.
તો ભાઈ તાણી તો ધપીને બેસી જાય
હારું હારું, કોઈ ચિંતા નહીં મને પૈસાની, તમને જાણ થાય ત્યારે પૈસા આલજો મને.
તો તારું કામ થઈ જાય.
હારું હારું, વિશ્વા વિશ્વા.
ભાઈ તાણી.
ભૂબા,
ખેગારજી, આ જો ને એવો મારો કે ઓના જીવનમાંથી પહેલવાની નોમનો ભૂત બહાર નીકળી જાય.
અરે બાસ્કુજી, તમે લગીરે ચિંતા ના કરો. આ ભૂબાના શરીરનું એક હાડકું હું હાજુ નહીં રાખું. એ ભૂબા, બાસ્કુજી ઉપર હાથ ચમ ઉપાડ્યો તો?
અરે તારી તાકાત હોય તો ખેગારજી ઉપર હાથ ઉપાડીને બતાય.
ખેગાર, તને ખબર નહીં કે આ ભૂબાની એન્ટ્રી અખાડામાં થાય ને તો હોમે વાળો પહેલવાન પહેલા ભૂબાના પગ પકડે, અને તે આજ એના જ અખાડામાં આવી અને એના પગ ખેંચ્યા છે. એનું પરિણામ તો તારે ભોગવવું પડશે હવે.
ભૂબા, ઈ પગ પકડી બીજા આ ખેગર નહીં લે, આ ખેગર તારા હાથ પગ ભાજીને જાહે.
અરે ભૂબા, આ તો ખાલી પગ જ ખેંચ્યા છે, હવે તારી જીભે ખેંચવાની છે.
ખેગાર,
ઓ તારી ભૂબા, ઓ બાપરે ભૂબા,
હા
ઓ બાપરે
બોલ.
ભૂબા, ભૂબા છોડ દે હો.
હા હા,
કોઈ અમે પડી નહીં ખાધું લે.
હું છે એટલે તારા? હા બોલ.
બા ભૂબા માપે રહી જા ભૂબા.
હા, તારે શું છે? હા, મચ્છર છે તું, મારા માટે એક મચ્છર જ છે. હા
એ ભૂબા, ભૂબા બસ, ભૂબા બસ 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 હવે
બોલ. શું કરે ના કે? હા ઊભો થા.
ભૂબા, સમય હવનો આવશે હો.
હા, શું છે તારે? હા, બોલ બોલ.
બસ ભૂબા,
તે પગ કના ખેંચાતા?
તારા
હા, બોલ
ભૂબા, ભૂબા હાથ ભાગે મારો
બોલ. હા, ચમ આ હતા તમે બે?
ખાલી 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 ભેગા થવા.
હા, ચમ આ હતા? એ બોલ. હા,
તને મારવા.
ઓ તારે મને મારે?
ભૂબા, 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 ભૂબા,
બોલ. હા, ચમ આ તો?
ભૂબા, ભૂબા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, હું આયે હવે
ના એ ભૂબા,
ઉપર ઉભો થા. એ મચ્છર, ઉભો થા. હા, બાપા, આ ભૂબો છે. શું કીધું? યાદ રાખજે. ઉપર હેડે, ઉપર આથી
હડો ખેગારજી,
ઉપર ઉપર ઉપર
જા જા ભૂપત જા.
બહાર. ભૂબા પહેલવાન ને મારવા નીકળ્યા છો.
હે ખેગારજી, ખરેખર તમારે આવડું મોટું શરીર છે, તમે માર ખાઈ ગયા.
બાસ્કુજી, હું કરું
કદાચ મારે તમારા જેવડું શરીર હોત ને તો આટલી ઘણા ભૂપત મરેલા પડ્યા હોત.
તે તમે નહીં મરવા પડ્યા લે, તમારે ભગવાને શરીર આલ્યું છે.
પણ મારે તમારા જેટલી તાકાત નહીં, તમારા જેટલું શરીર નહીં.
કશો વાંધો નહીં બાસ્કુજી, હાલ તો ભૂબાનો સમય છે એટલે એને ઉડવા દો. ખાલી આપણો સમય આપવા દો, ભૂબાને આપણે ઉડાડી મેલશું.
એટલે શું કરશે
સમયની વાટ જુઓ ખાલી હવે.
ખેગારજી?
હા,
સમયની વાત તો આપણે ભલે જોવો, પણ આ વાત આપણે બે જણો, બીજા કોઈ કહેતા નહીં.
વાત સાચી બાસ્કુજી, નકે આબરૂના ધજાગરા થઈ જાય લે ગોમો તો મોઢું ની કાઢી કે આપણે રાવણામની બે શીકલ્યા.
ઓવે ઘરમાં નહીં રહી કે રાવણાની વાત તો શેટી રહી.
એ વાત સાચી.
મન થોડો ખંચેરજો, ખબર ના પડે કોઈ ભાળે તો.
તમે તો ખંચેરવું બરાબર ના, મને જોડે રહીને ખંચેરા એટલે તમે તો
પણ ખેગારજી, તમે ઘેર તો કેવું કહેતા હતા, માર મને તમે ભોબાન મહી નાખશો.
ભૂબાન તો માર્યો હું, પણ ખાલી સમય આ બધો એક દોનની મારા બોડી બની જાય. હું એ ભૂબા જેવો અખાડો બનાવું અને બાસ્કુજી હું એ કસરત કર્યો, પણ ભૂબાનો બદલો લ્યાયો લ્યાયો લ્યાયો.
હેડો તો.
અહીંયા તારી હોકઈ તો ઊંઝા છે. હવે પ્રેમથી વાત કરવી પડશે, નક જો ગરમી કરવા જાય ને તો તરત લોસા થાય.
વાઘુજી, એ વાઘુજી,
કોણ? અલ્યા તારી ગટુ તમે?
એ ગટુ નહીં માનો, મારા બાએ મારું નામ ગટુ નહીં પાડ્યું. ફૂમતો
એટલે મારા મનને પેલું ખોયલું કૂતરું આવીને સડી જાય છે તીર્યું છે.
યાર તમે યાર
તમે બોલતા બોલતા નહીં સીધા મોસમ બેસી જશો, હમણાં પાટું ના મેલો જ હું.
ભસો નહીં જાય વાત કરો, હોળ હોળ કરો તમે યાર. હાવ
અરે મને તો એવું જ લાગ્યું તું સપનામાં પેલું ખોયલું કૂતરું ભાસતું હોય એવું.
હારું, એ બધી વાત જવા દો.
હા
બલ્લુ તમારે શું હતું લ્યા?
બલ્લુ ને બલ્લુ તો આજ મારા હાથે બચી ગયો, નકે એને એકી થાપે દોત પાડી નાખવા તા, નાખી જિંદગી હીરો ગોઠિયા ખોત.
હે અલ્યા, શું કરવા ગરીબની હાય લ્યો છો અને શું કરવા ગરીબના દોત પાડો છો? હેરાન થાવ હેરાન.
હીરો ગરીબ, એ બલ્લુ કાળિયો ગરીબ.
અને તાણી ગરીબ જ છે તાન બાપડું.
અલે એને કને ગરીબ કીધો, એ કાળિયો જોરાજીના ગલ્લે દઈને કેવું ભણાયું એને.
શું
જોરાજી ગલ્લે ગયો અને શું કીધું ખબર છે?
હે,
કે જોરાજી વાઘુજી નોમે ના હાલતા, નકે વાઘુજી તમને એક રૂપિયો નહીં હાલે, ગામમાં કોઈને હાલતા નહીં.
બરાબર આવું કીધું એમ?
તાણી હા પછી માર ના ખાઈ ગયો.
કોણ ભર્યા એમ? હવે એ બલ્લુએ આ શું કીધું છે અને એમાં રીસ ચડાવવાની આવતી નહીં. એટલે તમે લઈ લઈને કને પૈસા એટલે કહેજો પેલા.
ઓહો હો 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 હો, એટલે ફૂમતઈ કનામે રાખ્યા?
તાણી યાર, હવે ગામમાં તમારા નામની રાડો જ હોય છે કે વાઘુજી કોઈ પૈસા આલતા નહીં લઈ લઈને.
ચિયા રાડ પાડે છે તું નોમ લે ડાબડી મુઠા, ચિયા રાડ પાડે છે? ખાલી મારા આગળ લાઈ.
એ થોડીક યાર મર્યાદાથી વાત કરો, તમારથી મોટો છું.
અલ્યા મોટો એટલો ખોટો છે તું, મોટો છે નો નોમ લે ખાલી કે અરે રાડ પાડે છે.
બરાબર, હું સમજી ગયો, સમજી ગયો. જો જો વખડીઓ હોય છે ને એ જ સડો છો તમે, અને જો કંઠેર હોય છે ને એ તમારી તાકાત નહીં. જો કે હું બલ્લુ આ બધા ગરીબડા ઉપર જ તમે પાર કરો અને બીજાને અમે પાર કરો અને તમારી તાકાત નહીં, તમારી હેમત નહીં લે.
એટલે કના આગળ પાવર કરવો છે?
હે
ચિયો ગોમો ડોન થઈ ગયો છે. હા મને કોઈની બીક નહીં લાગતી, કોઈ ગોમ વાળા આવીને મારું પૂરું નહીં કરતા, મજૂરી કરીને મારું પૂરું કરું હું.
એવું એમ? ઓહો એવું એમ?
ઓવે હા
એટલે તમે કોઈ ના ગોઠો, કોઈ ના ગોઠો.
હા હા ના જ ગોઠું ને, આખા ગામમાં કોઈની તાકાત નહીં કે વાઘુજી સામે બોલે, કારણ કે ગામમાં બધાને ખબર છે કે વાઘુજી નું સટકે એટલે વાઘુજી કોઈના નહીં.
ઓય કૂતરા જેવું <laughs> મજાક કરું છું.
બરોબર ની મને ઊંઘ ચડી છે, 1 વાગ્યાનો ગાળો છે અને સુખ શાંતિ જતા રહેજો હો.
અમે તો જતા રહ્યા, પણ કોક દાડો માથાનો મળી જાય ને એ દાડે ખબર પડી જાય કે કેટલા શેરે મન થાય છે. અને પછી તમારા હાડકા ના ભાજી દો ને તો મને કહેજો.
મારા હાડકા ભાજી દાઈ એમ વાઘુજીના અડકા ભાજી જાય એમ?
હા, તમારે જ.
આ ગોમમાં મારા અડકા ભાગશી.
ઓવે.
અલ્યા ફૂમતે જતા રો જતા રો. વાઘુજી એવો માણસ છે ને, ગોમમાં ધારે એને હોમો પડી કે, પણ ગોમમાં કોઈની તાકાત નહીં કે વાઘુજીના હોમે પડીને બતાવે.
એવું એમ?
હા
બરાબર. એટલે તમારા હમું કોઈ ના પડી ગઈ એમ?
હા, આ ગોમમાં વાઘુજીના હોમે પડવા વાળા તો હવે જન્મ લે કોઈ નહીં.
કોઈ નહીં,
જોયું ડાબડી મુઠા, આ રીતે ભમાવાય.
બરાબર. એક છે મોણા, એના હમું તમારે પડવાની તાકાત નહીં, તમને કહું હું.
લાવ લાવ મારા હોમે.
હે
ઓવે.
અહીંયા નોમ વાપરીને તમે ફફડી જાઓ, રવા દો કે.
ઓહો હો હો, આવો વળી ચિયો બે માથા વાળો છે.
બે માથાડો ની ત્રણ માથાડો કોઈ તો હાસો.
એવું એમ?
ઓવે.
નામ લેજો, નામ લેજો.
ભૂબો પહેલવાન
ભૂબો પહેલવાન એમ? હવે ઈયને ચો મારું કોઈ બગાડ્યું છે તે હું ઈયના હોમે પડું?
ઉતરી ગયો, પાવર ઉતરી ગયો, મને ખબર હોય. અલ્યા એના હોમે તો તમારા જેવા 56 આયા 57 ગયા, તમને કહું હું.
અલ્યા પણ ડાબડી મુઠા ઈયને કોઈ દાડો મારું બગાડ્યું નહીં કે મને કોઈ દાડો કશું બોલે નહીં. હેજી વેજી મારે શું કરવા ઈયના હોમે પડવું પડે?
એટલે આ બધી છે ને નવડીઓ કાઢવાની વાતો છે. ઉભા થો તમે, ઉભા થો, હવે વાત કેવી છે.
શું
હવે હું તમને એક વાત કહું, મારે ને તમારે શરત લગાવી છે. હું તમને રૂપિયા 10,000 રૂપિયા આલું, તમે ખાલી ભૂબા પહેલવાનને હાથ લગાવીને બતાડો.
એવું એમ?
હા
શરત લગાવી છે એમ? 20,000 રૂપિયા આલો. ભૂબાને હાથ લગાડવાની વાત નહીં, પણ ભૂબાને એક ફેટ ના મેલું નહીં તો મારું નામ વાઘુજી નહીં. હેડો.
બરાબર, ફેટ મેલવાની એમ ને?
હા હા,
એટલે મેલી ક્યાં હો? આ વાંચડ્યા પછી બધા સાઈડમાં પડ્યા છે.
ઓતેડા તો ભૂબા ના પડ્યા છે, મારા નહીં. ફૂમતાય જો ભૂબા પહેલવાનને મેં ફેટ મારી તો તમારી જોડે તે ઉભે ઉભે 20,000 રૂપિયા લઈ આવ્યો હું.
કચ્છો તો નહીં, કચ્છો તો નહીં, પણ ભૂબા પહેલવાનને તમે ફેટ ના મારી ચાની તો 20,000 રૂપિયા ઉભે ઉભે હું લઈ આવ્યો.
હા મંજૂર છે,
અને આમાં એક બીજી વાત કે ભૂબા પહેલવાનને તમારે ફેટ મેળવ્યું હોય ને તો મારી નજરના હોમે મેલજો. અને બીજું કે જો તમે ભૂબા પહેલવાનને ફેટ મેલી અને ભૂબો પહેલવાન તમને ફરી વળ્યો, તમને ઊંચા કરી કરીને પટક્યા અને તમારા ભૂકા કાઢી નાખ્યા, તોય હું તમારા જોડેથી 20,000 રૂપિયા લીધા આગળ રહ્યો નહીં.
મંજૂર છે.
શરત.
હવે આવશે મજા. બલ્લુના 20,000 રૂપિયા બારો બાર કાઢી નાખું અને હોકા મુઢાના ભૂકા કાઢી નાખું. હાડો, હા હાડો.
એટલે મારે 2 કલાક કસરત નહીં કરવાની?
એ
ઓય બવડે તો મજબૂત કરવા પડે કે.
અલ્યા, જો કહું છું હોઈ જાઓ, હોઈ જાઓ ને કે હા હોઈ જાઓ.
ફૂમતાઈ વાટ ઉપર વાત આવી છે અને વાટ ઉપર વાત આવે ને એટલે વાઘુજી કોઈ દાડો પાછા ના પડે.
હે એવું એમ,
હા, 20,000 રૂપિયા તો હું લેયો લેયો લેયો.
એવું એમ.
હા,
પછી જો 20,000 રૂપિયા તમને હું વાત કહું, કદાચ છે ને ભૂબા પહેલવાને તમારા ભૂકા કાઢી નાખ્યા અને છે ને તમને કોઈ ડોક્ટર નહીં હંગરતો, કોઈ દવાખાનું નહીં હંગરતું, તમારી એવી હાલત છે ને તો પછી હું 20,000 રૂપિયા જ્યાં ખાતે આવ્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, 3 વાગે તૈયાર રહેજે. જા હેડ, ઉપાડ ઉપાડ, વેકણ કોમેડી કરે વણો ઉપાડ હેડ.
આઈ જાજો, આઈ જાજો, આઈ જાજો, ખબર પડે કે એરી કંઠેરના કોટા કેવા છે.
હા હા, હવે શરત તો લગાવી દીધી છે, શું કરવું હવે? ગમે તે રસ્તો તો કાઢવો પડશે, નક આ ડાબડી મોટો 20,000 રૂપિયા જીતી જાહે.
આ ઓકા મુઠાનું દારૂ પી પીને મગજ હળી ગયું છે, કોમ જ નહીં હાલતું. અલ્યા કેવી શરત લગાઈને બેઠો છે આરો કે હું ભૂબા પહેલવાનને ફેટ મેલું, પણ હારા 20,000 રૂપિયા હું જીતેલો છું. હવે આખા ગામમાં ફરીને આખા ગામના બધાને ભેળા કરું અને બધાની હોમે ભૂબો પહેલવાન એને પસાડી છે ની તાણી એનો પાવર ઉતરી છે. હા.
હા, મારું પોંથો પાટણ, હા.